નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR લાઈવનો ઓફબીટ કાર્યક્રમ અને હું છું આપની સાથે ધ્વની. ગોમતી નદીના કાંઠે વસેલું dhwarka એક પ્રાચીન શહેર છે. dhwarka એ ભારતના મહત્વ તીર્થ સ્થાનોમાંથી એક મહત્વનું સ્થાન છે. dhwarka કૃષ્ણના પ્રાચીન રાજ્યનો એક ભાગ. 12 જ્યોતિર્લિંગમાંથી એક નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર પણ દ્વારકામાં સ્થિત છે. આજે મિત્રો ઓફબીટ કાર્યક્રમમાં dhwarka સાથે જોડાયેલી અજાણેલી વાતો સાથે આપને મળ્યા છે. આજના કાર્યક્રમમાં તે જ વિષય પર ચર્ચા કરીશું.
દ્વારકાનો અર્થ સંસ્કૃતમાં સ્વર્ગનો પ્રવેશદ્વાર છે, કારણ કે દ્વારનો અર્થ એટલે દરવાજો અને કા એટલે ભગવાન બ્રહ્માનો ઉલ્લેખ કરે છે. દંતકથા અનુસાર ભગવાન shri krishna તેમના યાદવ કુળ સાથે dhwarka સ્થાયી થયા હતા. કૃષ્ણ અવતાર તરીકે તેમના મૃત્યુ પછી સમગ્ર dhwarka સમુદ્રમાં ડૂબી ગયું, ત્યારે આજના સમયમાં પણ dhwarka શ્રી કૃષ્ણના નિવાસ તરીકે જાણીતું છે. ભગવાન શ્રી કૃષ્ણએ મથુરા ખાતે ક્રૂર રાજા કંસની હત્યા કરી. કંસના મૃત્યુનો બદલો લેવા માટે કંસના સસરા જરાસંઘે કૃષ્ણના રાજ્ય પર 17 વાર હુમલો કર્યો અને વધુ અથડામણને ટાળવા માટે ભગવાન કૃષ્ણએ તેની રાજધાની મથુરાથી dhwarka સ્થળાંતરિત કરી. ત્યારે દ્વારકાનું નિર્માણ 6 વખત કરાયું છે અને હાલનું શહેર 7મી વખત નિર્માણ થયેલું છે. પ્રાચીન dhwarka હાલના દ્વારકાની નીચે દબાયેલું છે અને ઉત્તરમાં bet dhwarka, દક્ષિણમાં ઓખામઢી અને પૂર્વમાં dhwarka સુધી વિસ્તૃત છે તેવી માન્યતાને સમર્થન આપવા કેટલાક પુરાતત્વીય સંકેતો પણ છે.
દ્વારકાધીશ મંદિરના બાંધકામ વિશે મિત્રો આપને વધુમાં માહિતી આપીએ અને મંદિર સાથે જોડાયેલી રોચક વાતો વિશે મિત્રો આપને જણાવીએ તો
આ જગત મંદિરનું બાંધકામ અજોડ છે. તે સ્થાનિક પથ્થરોથી બનેલું છે તો 60 સ્તંભ છે. આ દરેક સ્તંભ એક એક પથ્થરના બનેલા છે અને તેની શિલ્પકલામાં ગ્રીક બાંધકામની ઝલક જોવા મળે છે. 90 ફૂટ લાંબી અને 20 ફૂટ પહોળી પ્લિન્થ છે. મંદિર નદીની સપાટીથી 40 ફૂટ ઊંચાઈએ છે તથા જમીનથી 157 ફૂટ ઊંચાઈ સુધી 2 શિખરો અને 7 માળ ધરાવતું બાંધકામ છે. ચોથા માળે શક્તિ માતાનું મંદિર છે તો મુખ્ય એન્ટ્રી સ્વર્ગદ્વાર અને 56 સીડી તરફનું દ્વાર મોક્ષ દ્વાર છે. સ્વર્ગદ્વારની જમણી બાજુ શ્રી કૃષ્ણના કુળદેવી અંબા માતાનું મંદિર છે. તો મંદિરનું કુલ ક્ષેત્રફળ 90 બાય 70 ફૂટ છે. બંને મુખ્ય દ્વાર વચ્ચે કુલ 19 મંદિર આવેલા છે અને શારદા પીઠની પણ સ્થાપના થયેલી છે.
દ્વારકાધીશ મૂર્તિના શરીર પર 16 પ્રકારના ચિહ્ન છે, જેમાં ડાબા પગ પાસે 2 ચિહ્ન, જમણા પગ પાસે 2, એમ કુલ 4 સનત સનાદિ કુમારો બિરાજે છે. અત્યારની પ્રતિમામાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ચતુર્ભુજ સ્વરૂપમાં અંકિત છે, જ્યારે ભગવાનની છાતી પર ભૃગુલાંછનનું ચિહ્ન છે. ભગવાન વિષ્ણુને જગાડવા ભૃગુ ઋષિએ તેમની છાતી પર લાત મારી હતી. એ પ્રસંગના ચિહ્ન રૂપે આ નિશાન છે. જ્યારે દ્વારિકાધીશના મસ્તકમાં કૌસ્તુંભ નામનો મણિ તેમજ સપ્તરૂપી પાતાળ બિરાજમાન છે. આ 7 પાતાળમાં અતળ, વિતળ, સુતળ, તળતળ, રસાતળ, મહાતળ, પાતાધાળ સામેલ છે. જ્યારે ભગવાનની જમણી આંખ બંધ છે અને ડાબી આંખ થોડી ખુલેલી જોવા મળી રહી છે.
દ્વારકાધીશ મંદિર મિત્રો 2000 વર્ષ જૂનું છે. દ્વારકાધીશ મંદિર મંદિરોમાં સૌથી નોંધપાત્ર છે અને તે dhwarka પીઠનું સ્થાન પણ છે, જેને શારદા પીઠ પણ કહેવામાં આવે છે, જે આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત 4 પીઠમાંથી એક પીઠ છે. સાથે જ dhwarka મંદિરમાં પર 52 ગજની ધજા ચઢાવવામાં આવે છે. દિવસમાં 2 થી 3 વખત આ ધજા જે છે તે બદલવામાં આવે છે. શા કારણે તે જાણીએ.
વિશ્વના તમામ કૃષ્ણ મંદિરોમાં સૌથી મોટામાં મોટો ધ્વજ દ્વારકાધીશ મંદિર પર લાગે છે. 52 ગજ એટલે કે આશરે 47 મીટર કાપડ. હવે આપને પ્રશ્ન થશે કે કેમ આ મંદિર પર 52 ગજાની ધજા ચઢાવવામાં આવે છે? તો આપને જણાવીએ તો 27 નક્ષત્ર, 12 રાશિના પ્રતીક, 4 મુખ્ય દિશા અને 9 મુખ્ય ગ્રહોનો આમાં સમાવેશ થાય છે. આ બધાનો જ સરવાળો 52 થાય છે, એટલે કે દ્વારકાધીશ મંદિર પર 52 ગજની ધ્વજા ફરકાવવામાં આવે છે. ધ્વજ પર સૂર્ય તેમજ ચંદ્રના પ્રતીક ચિહ્નો જોવા મળે છે, જેને ભગવાન શ્રી કૃષ્ણના પ્રતીક માનવામાં આવે છે. તેમજ તેના અર્થ વિશે એવી માન્યતા છે કે જ્યાં સુધી આ પૃથ્વી પર સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી શ્રી કૃષ્ણની dhwarka નગરી તેમજ શ્રી કૃષ્ણનું નામ રહેશે. દ્વારકાધીશ મંદિર પર દરરોજ સવારે, બપોરે અને સાંજના સમયે એમ દિવસમાં કુલ 3 વખત ધજા બદલવામાં આવે છે.
જો કોઈ ભક્ત dhwarka આવે છે અને તે બેટ દ્વારકાની મુલાકાત નથી લેતા તો તેની યાત્રા નિષ્ફળ કહેવાય છે. આ સ્થાન સાથે ઘણી ઐતિહાસિક વાતો પણ જોડાયેલી છે, જે આપને વધુમાં જણાવીએ તો
ચોમાસામાં દરેક અગિયારસે ભગવાન દ્વારકાધીશની સવારી નીકળે છે. મુખ્ય મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની વ્યક્તિગત સેવા કરવાનું કાર્ય બે પટરાણીને સોંપવામાં આવ્યું હતું, જેમાં એક લક્ષ્મીજીનો અને બીજો દિવસ સત્યભામાનો હોય છે. બેટ દ્વારકામાં જ શંખ તળાવ આવેલું છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણએ શંખ નામના રાક્ષસનો વધ કર્યો હોવાની પણ માન્યતા છે. શંખ તળાવના કિનારે શંખનારાયણનું મંદિર છે. bet dhwarka ટાપુ પર ભગવાન દ્વારકાધીશજીના મંદિરથી લગભગ 3 કિલોમીટર દૂર હનુમાનજીનું મંદિર છે, જે હનુમાન દાંડી તરીકે પણ ઓળખાય છે. આ સ્થળે ભાવિકો રામભક્ત હનુમાનની સોપારીની માનતા રાખે છે.
હાલમાં આપણે જે સ્થળને bet dhwarka તરીકે ઓળખીએ છીએ એ સ્થળનું અસલી નામ bet dhwarka હોવાનું કહેવાય છે. શા કારણે આ સ્થળ bet dhwarka તરીકે જાણીતું છે તે વિશે મિત્રો આજના કાર્યક્રમમાં વધુમાં આપને માહિતી આપીએ તો
ભેટનો અર્થ મળવું અને ઉપહાર થાય છે. આ નગરીનું નામ આ બે વાતના કારણે છે. આ મંદિરમાં કૃષ્ણ અને સુદામાની મૂર્તિની પૂજા થતી હોય છે. માન્યતા છે કે dhwarka યાત્રાનું પૂરું ફળ ત્યારે જ મળે છે જ્યારે તમે બેટ દ્વારકાની મુલાકાત કરો છો. ભાગવત કથામાં કૃષ્ણ અને સુદામાની મિત્રતાના ખૂબ જ વખાણ થયેલા છે. કૃષ્ણ અને સુદામા બંને ખાસ મિત્રો હતા. સુદામા એક ગરીબ બ્રાહ્મણ હતા. સુદામા અને shri krishna બંને સાંદીપનીના ઋષિના આશ્રમમાં ભણતા ત્યારથી જ સારા મિત્ર હતા. સુદામા પોરબંદરના રહેવાસી હતા અને ત્યાંથી ચાલતા ચાલતા પોતાના મિત્ર શ્રી કૃષ્ણને મળવા bet dhwarka આવ્યા. સુદામા અને કૃષ્ણનું મિલન અહીં થયું, એટલા માટે આ સ્થળને bet dhwarka નામથી પ્રચલિત થયું. આપણે ગુજરાતીમાં તેને bet dhwarka કહીએ છીએ, કારણ કે ટાપુને ગુજરાતીમાં બેટ કહેવામાં આવે છે. જો કે આ નગરીનું સાચું નામ તો bet dhwarka છે. સુદામાજીએ શ્રી કૃષ્ણને ચોખાની ભેટ આપી હતી અને એટલે જ તેનું નામ bet dhwarka પડ્યું. માન્યતા છે કે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણનો મહેલ અહીંયા જ હતો. દ્વારકાના ન્યાયાધીશ ભગવાન કૃષ્ણ હતા. કહેવામાં આવે છે કે જ્યારે સુદામાજી મિત્રથી ભેટ કરવા અહીંયા આવ્યા હતા તો ચોખાની નાની પોટલી લાવ્યા હતા, પણ તેમને સંકોચ હતો. પરંતુ તે ચોખાને ખાઈને ભગવાન શ્રી કૃષ્ણએ તેમના મિત્રની દરિદ્રતા દૂર કરી. તેથી અહીંયા આજે પણ ચોખાના દાનની પરંપરા છે. એવી માન્યતા છે કે ચોખા દાન કરવાથી ભક્તના જન્મો સુધીના ગરીબી દૂર થાય છે.
તો મિત્રો, આ હતો આજનો VR લાઈવનો ઓફબીટ વિશેષ કાર્યક્રમ. મળીશું ફરી એક નવા વિષયલક્ષી ચર્ચા સાથે. ત્યાં સુધી આપ જોતા રહો VR live અને મને આપશો રજા. નમસ્કાર.